નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શિયાળાની સિઝન ચાલી રહી છે અને હવે આવનારા દિવસોમાં ઉનાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે અને ઉનાળો શરૂ થતાં જ ખેડૂતોના મનમાં નત નવા સવાલ શરૂ થશે અને કે આવનારા ચોમાસા વિશેની અવઢવ શરૂ થઈ જશે અને પ્રશ્નો ઊભા થશે કે આવનારું ચોમાસું કેવું રહેશે અને કેવી તૈયારીઓ કરવી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એ બાબતની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે આવનારા ચોમાસાની શરૂઆત એટલે કે વાવણી લાયક વરસાદની જે મુખ્ય શરૂઆત અને એ કઈ તારીખોમાં અને કયા દિવસે અને આપણા માટે એ વરસાદ કેવો સાબિત થશે અને વાવણી કેટલા તબક્કામાં થશે તે બાબતની તારીખો સાથે વિવરણમાં આજે હું તમારી સાથે ચર્ચા કરવા જઈ રહ્યો છું. આ ચર્ચા કરીએ તે પહેલાં જે કોઈ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ચેનલને સબસ્ક્રાઈબ કરી જરૂરથી કરજો, જેથી કરીને અમારા આવનારા સમયમાં જે કોઈ પણ નવા વિડીયો આવતા હોય તેની તમને અપડેટ મળતી રહે અને નોટિફિકેશન થ્રુ તમે અમારી સાથે જોડાયેલા રહી શકો. તો મિત્રો, વાત કરીશું આવનારા આ ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસના જૂન મહિનામાં ખાસ કરીને આપણે વાવણી થતી હોય છે, તો જૂન મહિનામાં કઈ તારીખે વાવણીના સારા તારીખો આપણને મળી છે તો તેના વિશે ચર્ચા કરું તો આ વર્ષ પણ ગયા વર્ષની જેમ ત્રણ તબક્કામાં વાવણીની સંભાવનાઓ બતાવી રહી છે અને આ સંભાવનાઓના જે તારીખો જે લખનાર છે તે વ્યક્તિના વિશે વાત કરું તો હરેશભાઈ ઝાપડિયા, જેસાભાઈ ગોજિયા અને મહેશભાઈ પાટડિયાની મહેનત થકી આપણને કસ કાતરા અને દેશી અનુમાન થકી જે તેમણે વિજ્ઞાન વિજ્ઞાન થ્રુ પણ હમણાં મિશ્રણ કરેલું છે અને તારીખો આપેલી છે, તો એને તારીખો આપું તો હરેશભાઈ અને જેસાભાઈ અને મહેશભાઈએ ગયા વર્ષની પણ નેવું ટકાથી સારી અપડેટ આપી હતી અને તારીખો ઘણી બધી સચોટ સાબિત થઈ હતી અને ખેડૂત મિત્રોને બહુ લાભ થયો હતો એ તારીખોથી. તો આ વર્ષે પણ તેમણે તેમની જૂન મહિનાની અપડેટ આપી છે મને અને કહ્યું હતું કે બે તારીખ બે જૂન છઠ્ઠા મહિનાની બીજી તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટીઝ એટલે કે વરસાદી વાતાવરણની શરૂઆત થશે અને એ પ્રી મોન્સૂન એક્ટિવિટી આઠ જૂન બે હજાર ચોવીસ એટલે કે બેથી છ બેથી આઠ જૂન સુધી આ એક્ટિવિટી ચાલુ રહેશે. મિત્રો, તો આ બેથી આઠ તારીખ સુધીમાં જે વાવણી લાયક વરસાદ થશે તે સીમિત વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ જોવા મળશે અને ત્યારબાદ સોળ જૂનથી બાવીસ જૂન સુધીમાં ફરી વખત બીજો વરસાદી રાઉન્ડ શરૂ થશે, જેના થકી ઘણા બધા વિસ્તારો ગુજરાતમાં કવર થશે અને મોટાભાગના ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થશે, જે આ બીજો રાઉન્ડ સાબિત થશે અને સારો એવો વરસાદી વાતાવરણ આ દિવસોમાં જોવા મળશે. સોળ સોળ જૂનથી બાવીસ જૂન બે હજાર ચોવીસ દરમિયાન બીજો રાઉન્ડ જોવા મળશે. ત્યારબાદ પચીસ તારીખથી ઓગણત્રીસ જૂન સુધીમાં ત્રીજો એક રાઉન્ડ આવશે, જે બાકી રહી ગયેલા વિસ્તારો છે તે વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની જે ખોટ હશે તે પૂરી કરશે અને ઓવરઓલ ગુજરાતમાં ત્રણ રાઉન્ડ થકી વાવણીનો શુભારંભ થશે અને ગુજરાતમાં એક સારો એવો વરસાદી રાઉન્ડ આપણને જોવા મળશે.
આ ત્રણ રાઉન્ડ, ત્રણ તબક્કામાં વાવણી જોવા મળશે, જેના થકી ગુજરાત રાજ્યને સારા એવા વરસાદની અને આગળના દિવસોમાં પણ સારા વરસાદ થશે તેવા અનુમાન છે. અને તેની પણ તારીખો અમે તમને મહિના વાઇઝ, એટલે કે આવનારો મહિનો, ત્યારબાદનો મહિનો જે છે જુલાઈ મહિનો હશે, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, આ ચારેય મહિનાની ડે તારીખો પ્રમાણે અમે તમને અપડેટ આપતા રહીશું. અત્યારે આ જે વાવણીની મહત્ત્વની તારીખો છે તે તમારી સમક્ષ અમે શેર કરી રહ્યા છીએ. મિત્રો, અપડેટ સારી લાગી હોય તો વિડીયાને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ના ભૂલતા અને અમારા મિત્રો જે મહેનત કરી રહ્યા છે તેને સપોર્ટ જરૂરથી આપજો. આપના રિવ્યૂ થકી અમારી ચેનલને વધુ મજબૂત બનાવવાની કોશિશ કરજો. મળીએ નવા વિડીયોમાં જુલાઈ મહિનાની અપડેટ સાથે, ત્યાં સુધી રજા આપશો.